નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તાજેતરમાં જ Vadodara માં એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી, જે હજુ સુધી ભૂલાઈ નથી શકી. અનેક અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, તેવામાં સેવા સદનના જ કોન્ટ્રાક્ટ દ્વારા કામ કરતું ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી, જેને ઓવરલોડ ભરીને લઈ જવામાં આવતી હોય છે, જેના કારણે દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. ત્યારે આ પ્રકારે જ્યારે ઓવરલોડ ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી રસ્તા પર જઈ રહી હોય અને તેની સ્પીડ પણ વધારે હોય, ત્યારે સેવા સદન આ તરફ ધ્યાન દોરે તેવી નાગરિકોની અપીલ છે.